તો મિત્રો, મારા એક ભાઈની કોમેન્ટ હતી કે ભાઈ, આપણે એ આઈ વિડીયો તો બનાવવો છે પણ ફોટા ક્યાંથી લેવા? તો વિડીયો લાસ્ટ સુધી જોવો એટલે તમને ખ્યાલ આવશે મિત્રો. અને ચેનલ પર પહેલી વખત આ ચેનલ સબસ્ક્રાઈબ કરો મિત્રો. સૌ પ્રથમ મિત્રો, મારું નામ છે વનરાજ, તમે જોઈ રહ્યા છો મિત્રો યુટ્યુબ વાલા ગુજરાતી ચેનલ. તો મિત્રો, આજે આપણે જે એ આઈ વિડીયો બનાવીએ છીએ તો મિત્રો, જે ફોટા હોય છે ક્યાંથી ડાઉનલોડ કરવા, તો વિડીયો લાસ્ટ સુધી જોવો એટલે 100% તમને ફોટા ડાઉનલોડ કરતા તમને આવડશે મિત્રો, બરોબર? તો જઈએ મોબાઈલની સ્ક્રીન પર અને આપણે એઆઈ ફોટા ડાઉનલોડ કરતા આપણે શીખીએ.
તો મિત્રો, આપણે આવી ગયા છીએ મોબાઈલની સ્ક્રીન પર. તો વિડીયો તમે પૂરેપૂરો જોજો મારા ભાઈ, એટલે તમને 100% તમને ફોટા ડાઉનલોડ કરતા તમને શીખવાડીએ મિત્રો, બરોબર? ઘણા લોકોને મિત્રો એ આઈ વિડીયો બનાવવો છે પણ ફોટા ક્યાંથી લેવા, બરોબર? તો આપણે ભાઈની કોમેન્ટ હતી એ આજે પૂરી કરીએ, બરોબર? તો તમારે જવાનું છે મિત્રો પ્લે સ્ટોરમાં પહેલાં તો. ચલો, અહીંયાથી આપણે પ્લે સ્ટોરમાં જઈએ તો તમારે અહીંયા સર્ચ કરવાનું છે, સર્ચમાં જવાનું છે. અહીંયાથી તમારે લખવાનું છે ઇમેજ સર્ચ મિત્રો. આ રીતનું તમારે લખી દેવાનું છે. તો અહીંયા મિત્રો તમે જોઈ શકો કે આરી એપ આવે છે, એને ડાઉનલોડ કરી લેવાની. તો આપણે ડાઉનલોડ કરી લઈએ. ચલો, અહીંયાથી બહાર નીકળી જવાનું છે. બહાર નીકળશે એટલે મિત્રો અહીંયા પાસે આપણે એપ ચાલુ કરવાની છે. વિડીયો નાનો છે પણ ઇમ્પોર્ટન્ટ છે બહુ, બરોબર? હવે તમારે કોઈ મંકી બ્લોગ્સનો વિડીયો બનાવવો છે તો હવે તમારે ફોટાની તો જરૂર પડવાની જ છે મિત્રો. તો તમે ફોટો ક્યાંથી લેવો? તો તમારે અહીંયા લખવાનું છે એ આઈ મંકી ફોટો, બરોબર? આ રીતનું લખી દેવાનું. તમે જોઈ શકો કે આપણે આ ઉપર લખ્યું એ આઈ મંકી ફોટો, બરોબર? તો કેટલા બધા ફોટા આવ્યા છે. તો ચલો, અહીંયાથી કોઈ બી તમને સારો ફોટો ગમતો હોય, આપણે આ ફોટો લઈ મિત્રો એક વિડીયો બનાવેલો છે, તમે મારી ચેનલમાં જઈ જોજો, બરોબર? તો તમારે શું કરવાનું મિત્રો, અહીંયા ક્લિક કરવાનું છે. અહીંયા ડાઉનલોડનું ઓપ્શન છે ને, તેના પર તમારે ક્લિક કરવાનું છે. તમારા ફોનની અંદર ડાઉનલોડ ફોટો થઈ ગયો, બરોબર? પછી હવે એક પેલા કબૂતરનું હતું મિત્રો, બરોબર? એ કઈ રીતના લેવાનું? તમારે અહીંયા પાછું સર્ચમાં જવાનું છે. ચલો, અહીંયા ક્લિક કરીશું. ચલો, અહીંયાથી એ આઈ હવે અંગ્રેજીમાં લખીએ, ટાઈ મારીએ મિત્રો, કબૂતર તો લખીએ ક્યાં આવે છે, બરોબર? કબૂતર, બરોબર? એ આઈ કબૂતર ફોટો. તો મિત્રો તમે જોઈ શકો મારા ભાઈ, જો ફોટા મળી ગયા. અહીંયા તમારે ત્રિકોણ ઉપર ક્લિક કરવાનું છે. તમે જોઈ શકો કે અહીંયા ત્રિકોણ છે, તેના પર ક્લિક કરવાનું છે. તમારા ફોનની ગેલેરી સેવ ફોટો થઈ ગયો મિત્રો, બરોબર? ચલો, આપણે ગેલેરી ચાલુ કરીએ. તમે જોઈ શકો મારા ભાઈ કે આપણે આ કબૂતરનો ફોટો લીધો અને આ મંકીનો પણ લીધો. હવે તમારે વિડીયો બનાવતો તમને ના આવડતો હોય તો આપણે બધા વિડીયો મેં બનાવેલા છે, બરોબર? તો તમે આરામથી જોઈ અને શીખો, બરોબર? તો મિત્રો, તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો. મળશે બીજા નવા વિડીયોમાં. લેકર જય માતાજી.